મારું નામ તરૂલતાબેન પંચાલ છે અને હું SRISTI સાથે દસ વર્ષથી જોડાયેલી છું. SRISTI એ ઘણી હરી દર વર્ષે વિસરાતી વાનગીની હરીફાઈ કરે છે, ફૂડ ફેસ્ટિવલ યોજે છે. એમાં આપણને ઘણી ઘણી વિસરાતી વાનગીઓ જોવા મળે છે. જેમ કે અત્યારની જનરેશનમાં કોઈ પણ એ જાણતા ના હોય, દાદા દાદી વખતની ઘણાને ખબર પણ ના હોય કે આ વસ્તુ છે કે નથી. આજે મેં બીટરૂટનો હલવો બનાવ્યો છે. એમાં આપણે જરાય માવાનો ઉપયોગ કર્યો નથી. બીટ ઘણું જ ફાયદાકારક હોય છે, જે લોહીને શુદ્ધ કરે છે, ડાયાબિટીસ માટે સારું છે, ત્વચા માટે પણ સારું છે અને વાળને પણ ઘણું પોષણ આપે છે. બીટરૂટ ખાવાથી લોહી શુદ્ધ થાય છે, ત્વચાને પણ સારું પોષણ મળે છે, વાળને પોષણ મળે છે, ડાયાબિટીસમાં પણ ઘણો ફાયદો રહે છે. નાના બાળકોને આપવાથી પણ ઘણો ફાયદો રહે છે. નાના મોટા સર્વે ખાઈ શકે છે. જાડા તળિયાના વાસણમાં પાંચસો ગ્રામ જેવું દૂધ, ફૂલ ફેટનું દૂધ આપણે ગરમ મૂકીશું. એ ગરમ થાય ત્યાં સુધી આપણે એક બાજુ બીજા બીજી કઢાઈમાં ઘી ગરમ મૂકીને ઘી ગરમ મૂકીશું. જે બીટ છીણ ધોઈને છીણીને તૈયાર કર્યું છે એ સાંતળી લઈશું, બરાબર. સાથે સાથે આપણે દૂધનું પણ ધ્યાન રાખવાનું કે દૂધ બળી ના જાય, નીચે ચોંટી ના જાય. દૂધ ગરમ થાય એટલે એમાં એક વાટકી ખાંડ નાખીશું જરૂર પ્રમાણે. એને સાથે સાથે જોડે હલાવતા રહેવાનું. બીટને આપણે બરોબર ઘીમાં સાંતળી એને શેકાવા દેવાનું છે કે જેથી એના અમુક પાણીનો ભાગ બળી જાય. મેં અત્યારે બીટરૂટ એટલા માટે પસંદ કર્યું કે ઘરના બાળકો બીટરૂટને ખાતા નથી અને ઘર બહારની બધી મીઠાઈઓ ગમે તેવા માવા માટે માવાથી બનાવેલી હોય છે, માવો પણ શુદ્ધ હોતો નથી. આપણે ઘરે આ રીતે મીઠાઈ બનાવીએ તો બાળકોને, ઘરના ઘરના સભ્યોને પણ પસંદ આવે અને આપણને ઘરમાં બધાને શુદ્ધ મીઠાઈ પણ મળે. હવે જોઈ શકો છો આપણો બીટ શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ બીટનો બંધ કરી દઈશું. દૂધ હવે ઘટ થઈ જવા આવ્યું છે, તો હવે આપણે એમાં બે ટીપા લીંબુના રસના પાડીશું. જોઈ શકો છો આપણો માવો કેવો દાણાદાર થયો છે.
એક થાળીમાં લઈ લઈશું. તો માવો પણ જો કે થોડો ઠંડો થાય પછી પણ આપણે આમાં ઉમેરી દઈશું. તો હવે આપણે એમાં આ બંને મિશ્રણમાં ટોપરાનું છીણ ત્રણ ચાર ચમચી, ઇલાયચી પાવડર એક ચમચી અને કાજુ બદામનો પાવડર પણ બે ત્રણ ચાર ચમચી ઉમેરીશું. હવે આ મિશ્રણને આપણે ભેગું કરી દઈશું. હવે આપણે બીટના હલવાને પ્લેટમાં સર્વ કરી દીધો છે. તેની સાથે આપણે ટોપરાના છીણથી ગાર્નિશ કર્યો છે અને ઉપર કાજુથી થોડું ગાર્નિશિંગ કર્યું છે. તમે દેખી શકો છો કે આપણો બીટરૂટનો હલવો તૈયાર છે. ખાવામાં એટલો ટેસ્ટી હોય છે કે નાના મોટા સર્વેને ભાવે, ગાજરના હલવા કરતાં પણ વધારે સરસ લાગે છે.
હું સંદેશમાં પણ મારા ઘણા બધી વાનગીઓના લેખ આપતી હતી. એમાંથી મને ઘણી બધી પ્રેરણા મળી કે આ આ વાનગી બનાવી એ લોકો આપણને વિષય આપે.
સ્ત્રી કરીને એક અંક આવતો હતો, એમાં મારા ઘણા બધા લેખ આવતા હતા. એનાથી મને ઘણી બધી પ્રેરણા મળતી હતી. એ લોકો આપણને ઘણા ઘણા વિષયો મને આપતા, એમાં પછી આપણે લખીને મોકલતા અને એમાં કોમ્પિટિશન પણ યોજતા, એટલે એમાં પણ હું ઘણી વખત જીતી ગઈ છું.